હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ ગુજરાતી પ્રકરણ સાતથી દસ જે ગુજરાતી વ્યાકરણ છે તેની ભાષા સજ્જતામાં શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગો અને કહેવતો વગેરે જોવાના છીએ. જો તમે આગળનો ભાગ ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, અને જો તમે છથી સાતના શબ્દાર્થોના વિડીયો ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પાઠ સાતના શબ્દ સમજૂતી છે. ટીપણું એટલે કે પંચાંગ થાય છે. વેઢોનો અર્થ આંગળી ઉપરના સાંધા આકારની રેખા થાય છે. લાજ એટલે કે આબરૂ. કારવણી એટલે કે ભયંકર આફતભરી ભવિષ્યવાણી થાય છે. પ્રજાવત્સલનો અર્થ થાય છે કે પ્રજા પર પ્રેમ રાખનાર. રાકડીનો અર્થ થાય છે ગરીબડી. કોઠારનો અર્થ થાય છે કે અનાજ ભરવાનો ઓરડો. રૈયત એટલે કે પ્રજા. ઓણી એટલે કે ઓછું ભરાયેલું. શાહ સોદાગરનો અર્થ થાય છે કે મોટા રૂબાબદાર વેપારી. ઓણનો અર્થ થાય છે કે આ સાલ. કારમું એટલે કે ભયંકર. તીડનો અર્થ પાકનો નાશ કરનારો એક જાતનો પાંખડો, એક જાતનો પાંખાળો જીવ. ઠેક એટલે કે છેક છેડા સુધી. નિવારણ એટલે કે દૂર કરવું. ભીંટપાત્ર એટલે કે સમાચાર વગેરે જાહેરાત માટે સુકાળ, જાહેરાત માટે સુકાળ એટલે કે સારો સમય. વખારનો અર્થ થાય છે કે સર સરસામાન, ખાસ તો અનાજ રાખવાની જગા થાય છે. ત્યારબાદ અહીં આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. તો જીભ કપાઈ જવી એટલે કે બોલતા બંધ થઈ જવું. સાત ખોટનો દીકરો હોવો એટલે કે ખૂબ લાડકો, એકનો એક દીકરો હોવો. મોં ભાગ્યા દામ આપવા એટલે કે પૂરેપૂરી કિંમત ચૂકવવી. સ્તબ્ધ થઈ જવું એટલે કે અવાક થઈ જવું. કળવળવી એટલે કે નિરાંત થવી. આંકડા માંડવા એટલે ગણતરી કરવી. સૌ સારા વાના થવા એટલે કે બધી રીતે શુભ શુભ થવું. ત્યારબાદ પાઠ આઠની શબ્દ સમજૂતી આપેલી છે. ઓતર દખણથી એટલે કે ઉત્તર અને દક્ષિણ દિશામાંથી. મોડિયા એટલે કસબી ભેટા. ધોરીડા એટલે કે બળદ. કોટે એટલે કે ડોકે. ઘૂઘરમાળ એટલે કે ઘૂઘરાની માળા. વાવણી એટલે કે બીજ વાવવાના સાધને ઓરવીએ. શેરું એટલે કે માળા હાર. લલાટનો અર્થ થાય છે કપાળ. ઝારુનો અર્થ જુવાર. સરિતાની શેરુનો અર્થ થાય છે નદીનો પ્રવાહ. ગૌરી એટલે કે ગાય થાય છે. ત્યારબાદ પાઠ નવની શબ્દ સમજૂતી આપેલી છે. તો કોરે મોર એટલે કે આજુબાજુ ફરતે. હેડી હેડીના એટલે કે સરખે સરખા. પરબ એટલે કે પર્વ તહેવાર. ગુલતાન એટલે કે મશગુલ. રોડવું એટલે કે રગડોળવું. અહીં રંગ છાંટીને ખૂબ જ રંગવું. ગોઠિયા એટલે કે ગોઠ ભેટ, ખાસ કરીને હોળીના દિવસોમાં ગુલાલ રંગ વગેરે છાંટવાનો છાંટનારને અપાય છે તે. બાસ્તા જેવું એટલે ખૂબ ધોળું અને સ્વચ્છ. બાસ્તો એટલે કે એક જાતનું સુતરાઉ કાપડ. પાસાબંધી એટલે કે કસ વળવી, કસવાળું અંગરખું, બંડી વગેરે ભીંડવાની દોરી બટનને બદલે કસ તરીકે ઓળખાય છે.
ત્યારબાદ દોરણું એટલે કે બોરિયું, બટન. બગસરા એટલે કે અમરેલી જિલ્લાનું એક ગામ. પછેડીનો અર્થ ઓઢવાની જાડી ચાદર. વહરું એટલે કે કદરૂપું. સોતું એટલે કે સહિયતનું સાથેનું. ઝાવાનો અર્થ મથામણ. જોખમવું એટલે કે અહીં જખમાવું, ઘાયલ થવું. હડી એટલે કે દોઢ. કુંભાઠળ એટલે કે કુંભસ્થળ. હાથીના માથા પર બે જાત બે બાજુ ઉપસી આવેલો ભાગ. ડાભો એટલે કે ઘોડાનો ડાભલો નાળ. રાંગમાં એટલે રાંગમાં લેવી એટલે કે સવાર થવું. તામાને તામા એટલે કે ઉશ્કેરાટ. લોઢકો એટલે કે શક્તિવાળો. મર્મમાં એટલે કહેવું એટલે કટાક્ષમાં કહેવું. ચાનકનો અર્થ ઉત્સાહ થશે. ચડે ભરવું એટલે કે જીદ ઉપર આવવું. કેર એટલે કે જુલમ. ત્રાગાળવું એટલે કે ત્રાગારોહણ એટલે કે પોતાની માંગણી માટે, ટેક માટે કે મુશ્કેલીના સમયે પોતાની જીભ કાઢી આપનાર જાતિ અહીં ચારણ કહેવાય છે. ફાળ ખાવી એટલે કે દર લાગવો. જાતિ કરવી એટલે કે માફ કરવું. માજા છાંડવી એટલે કે મર્યાદા ઓળંગી જવું. નાડ રજા લે તેવું થવું એટલે કે મરણ પામવાની તૈયારી હોવી. અહીં વાટકીનું શિરામણ હોવું એટલે કે ઓછી આવકવાળું. પેટ મોટું હોવું એટલે કે ઉદાર દિલના હોવું. ડી ડી ફરવો એટલે કે કુ કુબુદ્ધિ સૂઝવી. હામ ન હોવું એટલે કે હિંમત ન હોવી. ચીથરા ફાડવા એટલે કે નકામી કે આડી વાત કરવી. ત્યારબાદ પાઠ દસની શબ્દ સમજૂતી છે. અઢી આનાનો અર્થ થાય છે કે હાલમાં લગભગ પંદર પૈસા. નિસ્પૃહ એટલે કે જેને કશું મેળવવાની ઈચ્છા ન થાય એવો. ભાવ વિભોર એટલે કે લાગણીવશ. અધ્યયનનો અર્થ અભ્યાસ થાય છે. સ્પર્શ નહીં કરવાનો નિયમ એટલે કે સંન્યાસીઓ ભૌતિક સંપત્તિઓ અનિષ્ટનું મૂળ જાણે છે, એટલે કે નાણાંને સ્પર્શ નથી કરતા સ્પર્શ કરતા નથી, એ હકીકતનો અહીં નિર્દેશ છે. યાચના વૃત્તિ એટલે કે માંગવાની ઈચ્છા. આગંતુક એટલે કે નવા આવકવાળા. એક બ્રહ્મનિષ્ઠા એટલે કે પરમેશ્વર એક જ છે એવું સમજી એમાં નિષ્ઠા રાખવી તે. પ્રતીતિ એટલે કે ખાતરી. લઘુ કૌમુદી એટલે કે સંસ્કૃત ભાષાના વ્યાકરણનું એક પુસ્તક. પ્રવેશીનો અર્થ થાય છે કે પડાળી. પ્રતિક્ષણ એટલે કે પ્રત્યેક ક્ષણે, પડે પડે. ત્યારબાદ અહીં રૂઢિપ્રયોગો આપેલા છે કે હિલોળે ચડવું એટલે કે ભીડ રૂપે એકઠા થવું, ભેગા થવું. તાલાવેલી લાગવી એટલે કે આતુરતા, ચટપટી તાલાવેલી. ઢીલાઢસ થઈ જવું એટલે કે સાવ ઢીલા થઈ જવું. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.